રાજકોટના એક ગરબા આયોજનમાં નીલ પાર્ટી પ્લોટ ખાતે ફિલ્મી ગીતો કે નશાના ગીતો વગાડવામાં આવ્યા, દારૂના ગીતો વગાડવામાં આવ્યા. ગરબાની પરમિશન લીધી હોય તો ગરબા જ થવા જોઈએ. ભાતીગળ ગરબાની અંદર આ ન્યુસન્સ નાખી અને ખરેખર જે પ્રમાણેનું કૃત્ય થાય છે તે નિંદનીય છે. ક્યાંય ચલાવી લેવાય તેમ નથી. આયોજકો પર ખરેખર તો હું તો એમ માનું છું કે ક્યાંક ને ક્યાંક આપણે એક્શન લેવા જોઈએ અને લોકોએ પણ જાગવાની જરૂર છે. આવું જ્યાં થતું હોય ત્યાં રોકવાની જરૂર છે. સમાજની અંદર જ્યારે યુવા પેઢીની અંદર આ સ્વચ્છંદતાની પૂર્વના પ્રોગ્રામો થતા હોય ત્યારે તમે શું પ્રેરણા આપશો? સંસ્કૃતિની વાતો કરવી છે, સંસ્કૃતિ સાચવવી પડશે. સનાતન ધર્મના તહેવારોમાં આવી બેજવાબદારીપૂર્વકના કૃત્ય જ્યાં તે ત્યાં ટાઈમે હાજર પોલીસ કર્મીએ પણ ધ્યાન દોરવું જોઈએ ને હવે ધ્યાન રાખવું જોઈએ કે આવું થતું હોય તેને રોકવાની કોશિશ કરવી જોઈએ ને રોકવું જ જોઈએ. હું એવું કહેવાય કે કાયદાકીય પગલાં પણ લેવા જોઈએ. આપ સૌને વિદિત કરું ફરી, સંસ્કૃતિ વિરુદ્ધનું આવું કાર્ય થતું હોય સમાજે રોકવાની જરૂર છે. આ તો રાજકોટના નીલ પાર્ટી પ્લોટ છે, પણ બીજે ક્યાંય પણ થતું હોય મહેરબાની કરીને રોકજો.